નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે NMMS અને એનટીએસસી જેવી મહત્વની પરીક્ષામાં શિષ્યવૃત્તિ મેળવવા માટે ખૂબ અગત્યના એવા દાખલા હોય છે. આકૃતિમાં રહેલા ચોરસ, લંબચોરસ કે ત્રિકોણની સંખ્યા શોધવી. જો વિદ્યાર્થી આ પ્રકારના દાખલા અને આ પ્રકારના પ્રશ્નોના જવાબ આપી શકે તો તે ચોક્કસથી મેરિટમાં આવે. તો તેના માટે તમે આ વિડીયો ધ્યાનપૂર્વક જુઓ. ખૂબ સરળતાથી અને એનિમેશન દ્વારા તમને આની સમજ આપવામાં આવી છે. તો ચાલો શરૂ કરીએ. વિદ્યાર્થી મિત્રો, NMMS Gujarat નામની આ ચેનલ NMMS અને એનટીએસસીની પરીક્ષા માટે મહત્વના વિડીયો બનાવે છે. તો તમે ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમને પણ ઉત્સાહ આવે. તો ચાલો શરૂ કરીએ. આ પ્રકારની એક આકૃતિ છે અને પ્રશ્ન છે ચોરસની સંખ્યા શોધો. વિદ્યાર્થી મિત્રો, આમાં તમે કહેશો કે આમાં શું મોટી વાત છે, ખૂબ સરળ છે. નવ ચોરસ દેખાઈ રહ્યા છે, પણ થોભો, જરાક ધ્યાનથી જુઓ. તમને આ નવ ચોરસ દેખાયા, એને મેં સાઈડ પર મૂકી દીધા. હવે ફરીથી ધ્યાનથી જુઓ, આ લાલ કલરનો ચોરસ એ આકૃતિમાં રહેલો ચોરસ જ છે ને? હા. પછી આ લીલા કલરનો ચોરસ એ પણ આકૃતિમાં રહેલો ચોરસ છે, વાદળી કલરનો ચોરસ, અને છેલ્લે તમે આ જુઓ જાંબલી કલરનો ચોરસ, આ પણ આકૃતિમાં રહેલો ચોરસ છે. તો આકૃતિમાં ચોરસની સંખ્યામાં આ ચાર પણ ગણવા પડશે ને? તમે કહેશો હા. તો પહેલા નવ ચોરસ હતા, પછી આ બીજા ચાર ગણ્યા એટલે આપણા તેર થયા. હજુ એક ધ્યાનથી જુઓ, આ લાલ કલરનો એક મોટો ચોરસ દેખાય છે, સૌથી મોટો ચોરસ, તો એને આપણે સાઈડ પર મૂકીએ તો એ પણ એક ચોરસ થયો. આમ ચોરસની સંખ્યા તમે જોશો ને તો આ પ્રમાણે કંઈક નીકળે. અહીં તમે જોશો તો નવ એટલે ધ્યાનપૂર્વક સમજજો હે, નવ એટલે ત્રણનો વર્ગ, એક એટલે એકનો વર્ગ અને ચાર એટલે બેનો વર્ગ. તો અહીં જેટલી પણ સંખ્યાઓ નીકળી છે ચોરસની બધી વર્ગમાં નીકળી છે. તો આને આપણે હવે આપણે સૂત્રની રીતે ગણીએ તો કુલ ચોરસની સંખ્યા બરાબર ત્રણનો વર્ગ વત્તા બેનો વર્ગ વત્તા એકનો વર્ગ, આવી રીતે સૂત્ર બની જશે. જો ચાર બાય ચારનો ચોરસ હોય તો ચારનો વર્ગ વત્તા ત્રણનો વર્ગ વત્તા બેનો વર્ગ વત્તા એકનો વર્ગ, આવી રીતે આવશે. તો અહીં ચોરસની લંબાઈ છે ત્રણ, પહોળાઈ છે ત્રણ, તો કુલ ચોરસની સંખ્યા બરાબર ત્રણનો વર્ગ બરાબર નવ, બેનો વર્ગ આવશે ચાર અને એકનો વર્ગ આવશે એક, એટલે કે કુલ ચોરસની સંખ્યા થશે ચૌદ. વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ કરીને તમે આ બે દાખલા મેં તમને અત્યારે પ્રેક્ટિસ માટે આપ્યા છે, તમારે એ જ સૂત્રની મદદથી કુલ ચોરસની સંખ્યા શોધવાની છે. હવે આપણે લંબચોરસ આકૃતિમાં ચોરસની સંખ્યા શોધીએ તો એના માટે તમે ધ્યાનપૂર્વક જુઓ, અહીં લંબાઈમાં ચાર છે અને પહોળાઈમાં ત્રણ છે. તો સૌ પ્રથમ તો સાદા નાના ચોરસ જોઈ લઈએ તો તેની સંખ્યા થઈ બાર.
નાના ચોરસની સંખ્યા કેટલી થઈ? બાર. ફરીથી એકવાર જુઓ કેવું સરસ લાગી રહ્યું છે એનિમેશન, યાદ રહી જશે. હે, ચોરસની સંખ્યા થઈ બાર. આ નાના ચોરસ જે બાર આવ્યા એ કેવી રીતે આવ્યા એ તમે યાદ રાખી લો. તો સૌથી વધુ ચાર અને આ તરફ સૌથી મોટી સંખ્યા ત્રણ. હવે આ ચાર અને ત્રણ નો ગુણાકાર કરો એટલે આપણને કેટલા મળે? બાર મળે. આમ સૌથી નાના ચોરસની સંખ્યા બાર થશે, જે કંઈક આ રીતે થશે. હવે આપણે મધ્યમ ચોરસની સંખ્યા શોધીએ. નાના ચોરસ યાદ રાખજો બાર છે. હવે આપણે મધ્યમ ચોરસની સંખ્યા શોધીએ. તો હવે આ જુઓ, લાલ કલરનો એક ચોરસ, પછી આ લીલા કલરનો બીજો ચોરસ, ત્રીજો છે જાંબલી કલરનો ચોરસ, ચોથો જુઓ વાદળી કલરનો ચોરસ, પાંચમો પીળા કલરનો ચોરસ અને જાંબલી કલરનો છઠ્ઠો ચોરસ. આમ કુલ છ ચોરસ થયા. ચોરસની સંખ્યા કેટલી થઈ? છ થઈ. હવે આ છ કેવી રીતે આવ્યા? તો તમે પહેલા નાના ચોરસ ગણ્યા હતા, એમાં એક એક સંખ્યા ઓછી કરી દો. ચાર તાળી બાર કરેલા ને, હવે ચાર ના બદલે ત્રણ કરો અને ત્રણ ના બદલે બે કરો. આ બંનેનો ગુણાકાર ત્રણ બે છ એટલે છ આવશે. મધ્યમ ચોરસની સંખ્યા મળી છ. એ કેવી રીતે મળી યાદ રહ્યું ને? પછી આપણે સૂત્ર તારવીશું. આગળ જુઓ, હવે મોટો ચોરસ આપણે ગણીએ. તો મોટા ચોરસમાં લાલ કલરનો મોટો ચોરસ જોઈ શકો છો, પછી પોપટી કલરનો મોટો ચોરસ જોઈ શકો છો. તો ચોરસ થયા કુલ બે. આ બે કેવી રીતે આવ્યા? તો અગાઉ આપણા આ બે સંખ્યાનો ગુણાકાર હતો. હવે આમાંથી એક ઓછી કરીએ અને આ બાજુથી પણ એક ઓછી કરીએ, તો ત્રણના બદલે બે અને બે ના બદલે એક, આ બંનેનો આપણે ગુણાકાર કરીશું તો બે એક બે. આમ સૌથી મોટા ચોરસની સંખ્યા મળી બે. હવે યાદ રાખો કુલ ચોરસની સંખ્યા, તો પહેલા આપણે જે નાના ચોરસ છે એની સંખ્યા ગણી ગણી હતી, તે કેવી રીતે આવી હતી? તો ચાર ગુણ્યા ત્રણ, આ બેનો ગુણાકાર. પછી તેમાં ઉમેરીશું મધ્યમ કદના ચોરસ, તો એ આવશે ત્રણ અને બે, એ બંનેનો ગુણાકાર ત્રણ ગુણ્યા બે, આ બંનેનો ગુણાકાર એ મધ્યમ ચોરસ આવશે. અને પછી મોટા ચોરસ લઈશું આપણે, એમાં ઉમેરીશું મોટા ચોરસમાં બે અને એક, આ બંનેનો ગુણાકાર આપણે લીધો હતો. તો કુલ ચોરસની સંખ્યા કંઈક આ પ્રમાણે થશે. ચાર ગુણ્યા ત્રણ એટલે બાર, ત્રણ ગુણ્યા બે એટલે છ અને બે ગુણ્યા એક એટલે બે. આમ કુલ ચોરસની સંખ્યા થઈ વીસ. આમ તમે લંબચોરસમાં ચોરસની સંખ્યા ખૂબ સરળતાથી શોધી શકો છો. હવે આ સૂત્ર બની ગયું, સૂત્ર યાદ રાખજો અને આ રીતે તમે ગણતરી કરજો. હવે તમને કેટલાક જાતે ગણવા માટે અહીં આકૃતિઓ મેં આપી છે. તમે વિડીયો પોઝ કરીને આ આકૃતિમાં રહેલા ચોરસની સંખ્યા શોધવાની છે. આગળનો પ્રશ્ન જોઈએ. ચોરસ આકૃતિમાં લંબચોરસની સંખ્યા શોધવી. લંબચોરસની સંખ્યા શોધવાની છે. હવે યાદ રાખો, અહીં તમને ત્રણ દેખાય છે, કુલ ચોરસની સંખ્યા છે ત્રણ, પણ લંબચોરસ આનાથી વધારે હોય. કેવી રીતે? ચાલો હું તમને બતાવું. પહેલા તો એ યાદ રાખો કે દરેક ચોરસ એ લંબચોરસ છે, કારણ લંબચોરસની વ્યાખ્યા શું થાય? સામસામેની બાજુઓ સરખી હોય, તો એ ચોરસમાં પણ સામસામેની બાજુઓ તો સરખી હોય જ ને, એટલે ચોરસ એ લંબચોરસ છે. લંબચોરસની સંખ્યા આપણે જોઈએ તો કુલ ત્રણ ચોરસ નાના છે, એ લંબચોરસ જ ગણાશે, એટલે આ લંબચોરસની સંખ્યા થઈ, નાના લંબચોરસની સંખ્યા થઈ ત્રણ. પછી તમે આ લીલા કલરનો લંબચોરસ જુઓ, એક અને બે નંબર ભેગા થઈને. લાલ કલરનો લંબચોરસ જુઓ, બે અને ત્રણ ભેગા થઈને, તો એની સંખ્યા થશે બે. થોડા મોટા લંબચોરસની સંખ્યા થશે બે. ત્યાર પછી આપણે સૌથી મોટો લંબચોરસ ચેક કરીએ. આ પીળા કલરનો લંબચોરસ જુઓ, દેખાય છે? પીળા કલરના લંબચોરસની સંખ્યા થશે એક. આમ લંબચોરસની કુલ સંખ્યા કેવી રીતે મળી? તો તમે ધ્યાનપૂર્વક એનું સૂત્ર તારવીએ આપણે કે નાના ચોર નાના લંબચોરસ થયા ત્રણ, એનાથી મોટા લંબચોરસ થયા બે અને સૌથી મોટો લંબચોરસ થયો એક. કુલ લંબચોરસની સંખ્યા થઈ છ. તો છે ને આ એક સૂત્ર જેવું બની ગયું ને કે ત્રણ વત્તા બે વત્તા એક, લંબચોરસની સંખ્યા બરાબર ત્રણ વત્તા બે વત્તા એક એટલે કે છ. આમ આપણને લંબચોરસની સંખ્યા મળી. હવે ધારો કે આ આ આકૃતિ આડી છે, આના બદલે ઊભી હોય તો પણ છ લંબચોરસ જ થાય. આનામાં લંબચોરસની સંખ્યા પૂછે તો તો આનામાં પણ લંબચોરસની સંખ્યા છ જ થશે. હવે આપણે આકૃતિમાં આ ચોરસ આકૃતિ છે, આની અંદર લંબચોરસની સંખ્યા શોધીએ. તો સૌ પ્રથમ તો સૂત્રની રીતે મેં તમને અત્યારે જ અગાઉના દાખલામાં સૂત્ર સમજાવ્યું હતું કે સરવાળો કરવાનો, આડી હરોળનો, ઊભી હરોળનો. તો ઊભી લાઈનમાં લંબચોરસની સંખ્યા જુઓ, કુલ ત્રણ છે. તો અહીં આપણે ત્રણ વત્તા બે વત્તા એક એટલે થશે છ. ફરીથી એકવાર બતાવું છું.
ઊભી લાઈનમાં લંબચોરસની સંખ્યા થશે ત્રણ વત્તા બે વત્તા એક, કુલ થશે છ. હવે એવી જ રીતે આડી હરોળમાં જુઓ, આડી લાઈનમાં લંબચોરસની સંખ્યા બરાબર, ફરીથી આડી લાઈનમાં લંબચોરસની સંખ્યા બરાબર ત્રણ વત્તા બે વત્તા એક, ત્યાં પણ એટલા જ છે ને, એટલે ત્યાં પણ થશે છ. હવે કુલ લંબચોરસની સંખ્યા બરાબર, આ ખાસ મહત્વનું છે, કુલ લંબચોરસની સંખ્યા બરાબર જે ટોટલ આવેલા ને બંને હરોળના એનો એનો ગુણાકાર. તો ફરીથી જુઓ કે આ છ આડી હરોળના અને છ ઊભી હરોળના લંબચોરસ બંનેનો ગુણાકાર કર્યો એટલે છ ગુણ્યા છ બરાબર છત્રીસ. આમ લંબચોરસની કુલ સંખ્યા છત્રીસ થઈ. તમે આ આવી આકૃતિમાં એક એક કરીને શોધવા બેસશો, ગણવા બેસશો તો ખૂબ સમય જશે અને કદાચ એકાદ ભૂલી જાવ તો આંકડામાં પણ ભૂલ આવશે, પરંતુ આ રીતે સૂત્રની મદદથી ગણશો તો ભૂલ આવશે નહીં. હવે આ આકૃતિમાં લંબચોરસની સંખ્યા કેટલી છે એ તમારે મને ગણીને આપવાનું છે તમારા પ્રેક્ટિસ માટે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો. તમે અગાઉ એક ચેનલ જોઈ હતી N M M S, હવે આ બીજી એક ચેનલ છે Exam Achievers. આ આમાં એનટીએસસીના ખૂબ બધા વિડીયો મૂક્યા છે અને N M M S ના પણ. તો આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો જેથી તમને નવા વિડીયો સમયસર મળે. અને હા, અભ્યાસક્રમ સંપૂર્ણ અભ્યાસક્રમ કરવો હોય ક્રમબદ્ધ તો Anil Mule dot blogspot dot com પર અવશ્ય મુલાકાત લેજો. ગૂગલનો બ્લોગ છે મારો. તો ચાલો, સૌને પરીક્ષા માટે best of luck. Thank you.